હું તો પણ મોટો થઈ ગયો.
આવ્યું આવ્યું હોય હું નહીં. હા,
લાઈન તે વાત તે મને રેવા દે.
એ તમે ઓલા ફેર હું તમારી બાજુ રાખો એટલે આવે.
હજી હું આવું
હવે આવતા જો નો આવો.
આવું છું એટલે હવે તું આવ્યો.
હા, લાઈક કરો, શેર કરો મિત્રો. હમ આ મિત્રો અમારા ગામનો બાવળિયો છે.
મારે બનો પાળા વહી દે મારે
જય માતાજી મિત્રો, લાઈક કરો. બે મિત્રો જોઈ રહ્યા છે, પચીસ લાઈકો કરવાની છે આપણે.
એ હું હોય
અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક કરો, શેર કરો મિત્રો. ભાલનો ભમરો યુટ્યુબ ચેનલ. હવે કઈ દો બેન કરો, હવે માણસો વધી જશે.
ઓલાને પાછો ફોન કર્યો, ઓલાને
લાઈક કરો, શેર કરો મિત્રો. અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
ઓલાને લગાવી દઉં.
ભાલનો ભમરો યુટ્યુબ ચેનલ. હાલ આપણે બેઠા છીએ મિત્રો.
લોન કરવા ગયો કે પાન કાર્ડમાં દોઢ લાખ.
પાન કાર્ડ, આધાર કાર્ડમાં તો કોઈ નહીં આપી દેતું.
એટલે રિજેક્ટમાં પૈસા બે દી પછી આવશે કે થઈ.
સિબિલ. લાઈક કરો, શેર કરો મિત્રો.
અને દોસ્ત સામે બતાવીને
સામે અમારે ગોરસ સામરી છે.
આવું છે.
ના ના,
ઉઠાવતો નથી.
હા, અમારી બોરડી છે મિત્રો. કોઈને કોઈને મિત્રો આ બોરડીના બોરા ખાધેલા છે.
સામે લીમડો છે. અહીંયા મિત્રો અમે નાના હતા ત્યારે વળકામડા રમતા હતા. અને હવે હે અને આ લીમડો છે મિત્રો, જો.
વાળા નાખી ના નાખ્યો. હે,
હમ
એમને નાખતો કે
હું લાઈક કરો, શેર કરો મિત્રો. ચાલો ચાલો મિત્રો, ફટાફટ કોમેન્ટ કરો કયા ગામથી લાઈવ જોવો છો અમારું. તમારા ગામનું નામ જણાવતા જાઓ. શેર કરો મિત્રો, અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભાલ નો ભંમરો યુટ્યુબ ચેનલ.
વાળા ખાયો ઉતાર નાખ નાખ. રાહુલ ખાસ નથી નાખ.
કયા ગામથી અમારું લાઈવ જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરો. જો મિત્રો, આ હું તમને બોરડી બતાવું. આ બોરડીને અમે નાના હતા ત્યારે બોરા બહુ ખાતા અને હવે કાંટા ખાવી છે. લાઈક કરો, શેર કરો મિત્રો, અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.
શિવાલાલ ના હારે હારે નાખે.
હમણાં હારે હતા. લાઈક કરો, શેર કરો મિત્રો, અમારી યુટ્યુબ લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. કયા ગામથી અમારો લાઈવ વિડીયો જોવો તો તમારા ગામનું નામ જણાવજો. હાલ આપણે બેઠા છીએ વાડિયા મિત્રો,
ગઢિયા ભાઈ.
નિરાંત ફાર્મમાં હાલ આપણે આવી ગયેલા છીએ. નિરાંત નહીં આવે પબ્લિક અત્યારે.